લાડવા ખવડાવવાના હાલ.
મારે અહીંયા નથી આવવું.
લે આમે પગ ક્યાં ભરે? હાલ તને લાડવા ખવડાવવા લઈ જવાનો. હાલ હાલ હાલ.
મારે અહીંયા નથી આવવાનું. હોય તમે કીધું ને બધા.
તો લાડવા લાપસી નથી ખાવાની?
આની માથે દાંત આવે છે. નગ તો કેવી ટોપી પહેરીને બેઠો છે?
એ રોકડિયા બાપુ છે.
તું બેસ બેસ
રોકડિયા બાપુ, આને કઈક વર્ગી ગયું છે.
બેજા.
બેવરાવો બેવરાવો.
રોકડિયા બાપુ, આને કઈક વર્ગી ગયું છે. આને લાપસી લાડવા ખાવા હે.
એવું શું શું માગે ખાવાનું?
હા,
લાપસી લાપસી છે તારી પાસે ગોઢા?
આખા બટેકા.
લાપસી હમણાં દેવાની રે ઘડીક.
તો લાડવા દે, નકર એક લાખે બેરો કરી નાખ.
પરોઠી વાત.
મેક દે મેક દે મેક દે.
આ હું સાટે હે મારી માથે?
જો એના ઝાલોમાં હવે ચાઈ નો જાય. કોણ છો બધું મને ખબર છે.
કોણ છું?
એ તો કોણ છો હું બધું જાણું છું, મારા નામ ન પાડવાનું હોય. શાંતિ શાંતિ બેહો. ક્યાં જતા છોકરા?
આ આપણા જંગલમાં ઓલો ખાડા બોરિયું નો બી, અહીંયા કણ ગયા તા બોરા ખાવા.
હા, બોરા ખાવા?
હા.
તો તું ત્યાં બોરા ખાધી હતી? હા,
એ ખાતી હતી એમ નો કહેતો.
અરે ખાધી હતી એમ કહું તો તને હું મારી માં ખાઈ.
તું મને ઓળખે છું કોણ છું?
તું મને ઓળખે કોણ છું?
ના.
એકવાર મારા ચેલાને પૂછ હું કોણ છું.
આ કોણ હે?
મજબૂત બાપુ હે, મજબૂત અમારા ભાઈ.
મને ઓળખે છું કોણ હું?
તને તો હું સારી રીતે ઓળખું જ છું.
તો તું સોટલી વાળા મારું કાંઈ નહીં ઉખાડી એક.
એ તો હમણાં ખબર પડી રે. મૂળ તો તારા હું પાંચ બોરા અહીં આવી છો.
હા, હું લાડવા વાંહી આવી છું.
લાડવા અહીં?
હા, લબાડ.
તમે બોલ, તારા શું શું જોઈએ છે? જવાનું તારે શું લેવાનું છે?
મારે લાડવા.
પેલા એક મિનિટ રે ચેલા અહીંયા.
બોલો બાપુ.
માલ બાલ નો વહીવટ કરી લીજે. ભૂત તો સમજા થોડુંક ભારે માયેલું છે તાર રીતે.
કઈ વાંધો, વાત કરી લો ફેર. હાલો.
હા, પેલા તું વહીવટ કરી લે પછી આપડે.
હા ભાઈ, હું શું કહું, હવે એ ભાઈને એ ભૂત બહુ ભારે છે, બરોબર?
હા, બોલો બોલો.
હવે નીકળશે નહીં જો ત્યાં બાપુ ભાઈ આ નીકળી જશે, પણ પૈસા થોડાક વધારે થશે. પંદર હજાર નો ખર્ચો થશે.
મારા ચેલા મને હાથ ઉપર ના
પંદર હજાર નો ખર્ચો થશે હો.
પંદર હજાર નો.
બાપુ. હા
રેડી?
હા, રેડી, વાત થઈ ગઈ.
રેડી. હાલો હવે મેં ને પહેરા ને પટમાં. હવે બોલ, તારે શું શું લેવાનું છે?
મારે લાડવા.
લાડવા, બીજું?
હા, બીજું લાપસી.
લાપસી, બીજું?
હા, બીજું ગધાડા લીડા.
બાપુ, અરે તું મસ્તી કરવા આવી હો અહીંયા?
હા એમ બરોબર હે બાપુ.
હું પેલા મસ્તી જ કરતી હતી, સમજી લે ડોલા.
અને એ
હા,
તું મને નજરમાં તો હતી જ તે. મારા ધુરંધર નું ફિલ્મ નું શૂટિંગ હાલતું તું.
ધુરંધરમાં હું તે હીરાનો રોલ કર્યો હે નબળા?
હીરાનો ને ત્યારે તું ત્યાં મારા માણાને હેરાન કરતી હતી.
હા, તો તારું હાસુ, હું પાકિસ્તાન થી આવી છું.
પાકિસ્તાન થી
હા
તો તેમાં હીરો કોણ હતું તને ખબર હતું?
હા, એમાં તું હીરો હતો
હા, હીરો હું હતો.
તો એમાં હું શું કરું? તું હીરો હોય તો
તો તું કોની વાંહે આવી છો?
હું આ માણસ રહ્યો એની વાંહે આવી, કોની વાંહે આવું?
એ બધું જવા દે, હાલ. હવે તારે હાવ હાસી રીતે જવાનું હોય તો જે જે લેવાનું હોય કાંઈ કાંઈ બોલવા માંડ.
મારે લાડવા, લાપસી
હા હા
અને હાપુસ કેરિયું,
હા.
બસ એટલું જ છે.
કાંસી નથી જોઈતી કાંસી?
અય, કાંગસી બાંગસી મારે નથી જોઈતી,
અરે કાંગી બાંગી તારા કાયમ આવે, છટિયા બટિયા ઓરાવજે. જો તારો આમ બોથલો વાંહે પડ્યો, લઈ લીજે.
કાંઈ વાંધો નહીં. તો એ કાંગસી લખી નાખજો.
ચેલા કાંગસી, હા ચેલા, આમ તો આવતો હવે ચાલી રાખજો ઘડી કા, હવે ગાંડું થશે.
હા બાપુ
ગાંડું થાય છે.
હા ચેલા, હાલ હવે ચાલુ કરી દે, હાલ આપણો.
બોલો બાપુ. લાવ હું વગાડું.
ચેલા, પેલા આપણે બેને સેફટી કરી લેવી.
હા બાપુ.
તમારી સેફટી નહીં કરો.
એ આનું માથું દે લાગ. ચેલા
બાપુ
હા, થોડા ખલવાઈ ગયા હી. ચેલા ઉભરા. હટ. ચેલા થોડા ખલવાઈ ગયા છે.
બાપુ.
હું ઈ જ તો બાપુ નીકળવા મજા હે હો.
અરે ઓલી સાંડલો કરવા ગયો ને તા સાંડલા બંધ લઈને માથામાં સિંદૂર ભરી દીધું.
હા સીધું ભરી દીધું તો બાપુ લગ્ન કરવાના એવી વાત છે.
હા,
હવે નીકળી જાવ ને હવે એમાં મજા નહીં આવે.
એક ટ્રાય મારી જવું પતા દો ને કે પછી હટ હટ ક્યાં
તો હા તમારો હાલો.
મેં કીધું
ઊભી કરો ને.
મૂકી દે.